નમસ્તે મિત્રો, રાધે વેલ્ડિંગમાં આપનું સ્વાગત છે. અને આજે આપણે જે બનાવવાના છે કચરા પેટીના ડબ્બા, જે લારી આપણે બનાવીએ છીએ તે લારી એક સાથે ત્રણ ડબ્બા બનાવવાના છે, જે ચાર બાય સાડા ત્રણ બાય આઠના જે બનાવીએ છીએ તે આપણે કમ્પ્લીટ બનાવવાના છે. જે આપણે લાલભાઈ આપણે ધોકાનું કામ કરે છે કમ્પ્લીટ, અને મનીષભાઈ આપણે કેસીસનું કામ પણ ચાલુ કરી દીધું છે કટિંગનું. જો આપણે કેસીસનું કટિંગ કમ્પ્લીટ ચાલુ છે. જો આ આપણે આ કેસીસનું કામ થઈ ગયું છે અને આ આપણે બુધનું કામ પણ આપણે એક સાથે ચાલુ છે. તો વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ આપણે કેવી રીતે આખી કમ્પ્લીટ ત્રણ લારી બનાવવાની છે. તો હું તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. ત્રણ લારીનું કામ ચાલુ કર્યું હતું, તેમાં આપણે કમ્પ્લીટ કેસીસનો માલ કટિંગ કરી નાખ્યો છે. આ રીતે બટકા પણ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયા છે અને ઉજનું પણ કામ પણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને લાલભાઈ જે ટાયરના આપણે સકલા આવે છે તેના હોલ પાડે છે, તે બનાવે છે. અને ધોકા પણ ડગલા મારીને કમ્પ્લીટ મોટા કરી નાખ્યા છે આપણે. અને અહીંયા ધોકાનું પણ કટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે કરવાનું છે કેસીસ જોડવાનું કામ. તો હું તમને બતાવીશ, આપણે કમ્પ્લીટ કેસીસ જોડી અને હું તમને બતાવીશ કેવી રીતે કેસીસનું આપણે કામ છે. તો હું તમને બતાવીશ, આ એક કેસીસનું કામ કમ્પ્લીટ મનીષભાઈએ કર્યું છે અને બે કેસીસ બાકી છે. એક સાથે ત્રણા ત્રણ આપણે કમ્પ્લીટ કરવાની છે, જે હું તમને બતાવીશ. એક કેસીસનું થઈ ગયું છે અને લાલભાઈ ધોકાને વેલ્ડિંગ કરે છે. આ રીતે કેસીસનું કામ ચાલુ છે.
આપણે કેસીસના ધોકા પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને કેસીસો પણ આપણે ત્રણે ત્રણ કમ્પ્લીટ થઈ ગઈ છે. છેલ્લી કેસીસમાં મનીષભાઈ વેલ્ડિંગ મારે છે અને બહાર આપણે બે કેસીસ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે લારીની. હવે આપણે ધોકા મારી અને પ્લેટ ફિટિંગ કરવાની છે, જે હું તમને બતાવીશ. આપણે કમ્પ્લીટ કરીને કમ્પ્લીટ ધોકા આપણે ચોંટાડી દીધા છે, ત્રણે ત્રણ લારીમાં કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે આમાં ધોકા માથે પ્લેટ મૂકવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને બતાવીશ પ્લેટ મારીને કેવી રીતે આપણે કમ્પ્લીટ પ્લેટ લાગે છે. જો આપણે આ ત્રણે ત્રણ લારીમાં પ્લેટ બેસાડીએ છીએ, ધોકા કમ્પ્લીટ થઈ ગયા અને એક લારીમાં કમ્પ્લીટ પ્લેટ બેસાડી દીધી છે. જો આ રીતે ધોકા મારી અને કમ્પ્લીટ જો આમાં પ્લેટ પણ આપણે બેસાડી દીધી છે. આ રીતે નીચે ધોકા પણ લાગી ગયા છે. અને હવે આપણે આ બંને લારીમાં પણ આપણે એ રીતે જ પ્લેટ બેસાડવાની છે. તો આ વિડીયોનો પહેલો ભાગ આપણે બનાવવાનો છે, તો આજ માટે આટલું જ છે. તો બીજો ભાગ પણ જોવાનું ભૂલતા નહીં. બીજા ભાગમાં આપણે કમ્પ્લેટ પ્લેટ બેસાડી અને ઉપરના ધોકા અને આખી લારીનું તમને હું બતાવીશ. આ આપણે પહેલો ભાગ બનાવવાનો છે. વીડિયો બીજો ભાગ જોવાનું પણ ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને બીજો વીડિયો મૂકીએ એટલે તમારી સુધી પહોંચી જાય. ચલો મળીએ આગલા વિડીયોમાં.